હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચણાના લોટના મરચાં. તો તે એકદમ સરસ બને છે ને તે ખાવાની ખૂબ પણ મજા આવે છે. જ્યારે તમારા આગળ કોઈ શાક ના હોય અથવા શાક ખાવાની કોઈ ઈચ્છા ન હોય ત્યારે આ તેના માટે આ બેસ્ટ છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મેં અહીંયા અઢીસો ગ્રામ મરચાં લીધા છે. તો તેને આ રીતે આપણે રિંગમાં કટ કરી લેવાના છે. આ રીતે જો તમારે બિયા અને અંદરથી જે તીખી રગ હોય તે કાઢવી હોય તો તે પણ તમે કાઢી શકો. તો હું અહીંયા બેમાંથી કાંઈ એક નથી કાઢતી. તો આ રીતે મેં બધા જ કટ કરી લીધા છે. તો હવે આપણે તેના માટે એક સરસ બેટર બનાવવાનું છે. તો મેં અહીંયા ત્રણથી ચાર ચમચી ચણાનો લોટ લીધો છે. ત્યાર પછી અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું, એક ટીસ્પૂન ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું લઈ તેને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે તેમાં થોડું પાણી નાખીને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ બેટર છે તે તૈયાર થઈ ગયું છે. તેની થિકનેસ આ રીતની રાખવાની છે. તો ઉપરથી આપણે અડધો લીંબુનો રસ નાખી દેવાનો છે. લીંબુની જગ્યાએ તમે આમસૂર પાવડર પણ લઈ શકો. તો ફરી આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો આ રેડી છે આપણું ચણાના લોટનું બેટર. તો મેં અહીંયા એક પેન લીધું છે. આપણે તેમાં બેથી ત્રણ ચમચી તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી રાઈ નાખવાની છે. એક ચમચી આપણે આખું જીરું નાખી દઈશું. એક ચમચી હવે આપણે વરિયાળી નાખવાની છે. તો આમાં વરિયાળીનો સ્વાદ એટલો સરસ લાગે છે તે માટે આપણે આમાં વરિયાળી લેવાની છે. તો થોડી એવી આપણે હિંગ નાખી દેવાની છે. તો રાઈ, જીરું ને વરિયાળી આપણી તતડી ગઈ છે. તો હવે આપણે તેમાં રિંગ સાઈઝમાં કટકા કરેલા આપણે નાખી દેવાના છે. તો આ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. એકથી દોઢ મિનિટ જેવું આપણે તેને આ રીતે તેલમાં થવા દેવાનું છે.
તો એકથી દોઢ મિનિટ થઈ ગઈ છે, તો આપણે મરચાંના ભાગનું થોડું મીઠું અને થોડી હળદર નાખી દઈશું. તો ફરી આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો આને વધારે પડતા આપણે કૂક નથી કરવાના. તો આ રીતે હવે આપણે તેમાં આપણે જે બેટર બનાવ્યું છે ચણાના લોટનું તે નાખી દેવાનું છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. તો હવે આપણે આ રીતે તેને મિક્સ કરતું જવાનું છે. તો જે આપણો ચણાના લોટનું બેટર હતું તે એકદમ થીક થવા માંડ્યું છે. તો આપણા મરચાં બનીને રેડી પણ થવા આવ્યા છે. તો આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું. તો આ ચણાના લોટવાળા મરચાં રેડી છે. તો આપણે એક પ્લેટમાં તેને લઈ લઈશું. જ્યારે તમને કોઈ શાક ખાવાનું મન ના હોય અને ઘરમાં શાક ન હોય ત્યારે તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રેડી છે આપણા ચણાના લોટના મરચાં. તો બાય ફ્રેન્ડ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.